પરિવાર ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક છાસ વિતરણ કરવામાં આવી. પરિવાર ફાઉન્ડેશન વડોદરાના સામાજિક યોદ્ધાઓ દ્વારા છેલ્લા સોળ વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓને ઠંડક મળે તે હેતુથી નિઃશુલ્ક મસાલા છાસનું વિતરણ કરવામાં આવ્યું. રાણેશ્વર સર્કલ, પેટ્રોલ પંપ ચાર રસ્તા પાસે, ખેતેશ્વર સ્વીટ પાસે, વાસણા રોડ ખાતે નિઃશુલ્ક મસાલા છાસ વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો કે જેમાં પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ નીતલકુમાર ગાંધી તથા સમગ્ર ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું. આવતા જતા વાહન ચાલકો તથા રાહદારીઓએ છાસનો લાભ લીધો હતો. તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ પરિવાર ફાઉન્ડેશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન વાસણા કલ્યાણ પાર્ટી પ્લોટ ખાતે સવારે આઠથી બપોરે બે વાગ્યા સુધી કરવામાં આવ્યું છે.
છેલ્લા સોળ વર્ષથી અ, પક્ષીઓ માટે, રાહદારીઓ માટે અ, ચણ અને બાઉલનું વિતરણ કરે છે અને અ, ઉનાળાની અંદર અ, રાહદારીઓને અ, અ, છાશ મળી રહે એટલા માટે દર અઠવાડિયે, દ- દર મહિનાની અંદર ઘણી વખત જુદી જુદી જગ્યાએ અ, છાશનું વિતરણનું આયોજન કરે છે. છેલ્લા સોળ વર્ષથી અમે ખૂબ જ ખુશ થઈ છે અને પ- અ, પ- નાગરિકોનો ખૂબ જ સહકાર છે અને અ, પક્ષીઓ માટેના ચણનું બાઉલનું જે વિતરણ થાય છે એમાં પણ દરેક લોકો જે બાઉલ લઈ જાય છે એ ફોટા મોકલે છે. Thank you.